કોંગ્રેસના સિનિયર નેતા અભિષેક મનુ સિંઘવીએ સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવા મામલે સવાલ ઉઠાવ્યા હતા. તેના પર ભાજપે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ફોર્મ રદ થવા પાછળ ભાજપ ક્યાંય જવાબદાર નથી, તે કોંગ્રેસની બેદરકારીના લીધે રદ થયું છે, તો ભાજપનો રોલ ક્યાંય આવતો જ નથી. વધુમાં ભાજપ પ્રવક્તા દિપક જોશીએ જણાવ્યું કે 10 વર્ષમાં વિકાસના પથ પર જ કામગીરી કરવામાં આવી છે, જેમાં ગરીબો, કિસાનો, મહિલાઓ, યુવાનો, વંચિતોને સમાન ન્યાય આપવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઈડી એન્ડ election કમિશન જે બધા સ્વતંત્ર સંસ્થા છે, તો સીબીઆઈનો દુરુપયોગ આપણે જોયેલો છે. congress દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવતો હતો, તો ભાજપ સરકાર દ્વારા કોઈપણ જો ખોટું કરવામાં આવશે તો તેમને છોડવામાં નહીં આવે.
પહેલો જે સવાલ છે, જેમાં સુરતની બાબત ઉપર એમણે જે વાતચીત કરી છે, હું એવું માનું છું અભિષેક મનુ સિંઘવી સાહેબ એ સિનિયર એડવોકેટ છે અને પોતે આ બધી પરિસ્થિતિ બીજો કોઈ વ્યક્તિ જો આવી પ્રકારની જો કોમેન્ટ કરતો હોય તો એ આપણે કહી શકીએ, પણ એમની પાસે આવી અપેક્ષા ના હોય, કારણ કે જે કોઈ ફોર્મ ભરાયું છે, ફોર્મની અંદર મેન્ડેટ એમણે એમના પોતાના ઉમેદવારને આપ્યો છે, ટેકેદારો પોતાના છે અને ટેકેદારો અને બીજું એમણે ડમી ફોર્મ પણ ભરેલું છે. આ બધી પ્રતિક્રિયાઓની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યાં આવ્યો? આજે ક્રિયા જે થઈ આખી પ્રક્રિયાની અંદર ભારતીય જનતા પાર્ટીનો રોલ ક્યાંય આવતો જ નથી. જ્યારે પોતાના ઉમેદવાર, પોતાના ટેકેદારો એ પોતે એમ કહી દેતા હોય કે અમારી સિગ્નેચર નથી, મીન્સ આ બાબત એમની પોતાની આંતરિક છે અને પોતે જો પોતાના ઉમેદવારને જો કંટ્રોલ ન કરી શકતા હોય, પોતાના ટેકેદારોને પોતે ન સંભાળી શકતા હોય, તો એમાં અમારો કોઈ રોલ આમાં આવતો જ નથી. એટલે આખી પ્રક્રિયા દરમિયાનની જે વાતચીત છે એમાં ભારતીય જનતા પાર્ટીને માત્ર બદનામ કરવાની વાતચીત છે.